પાલટી રાખવા બધાને પૂછો પહેલા, પાલટી રાખવી તમારે
તમારે આ શું પાલટી રાખી દે?
રાખવી છે ને તાર.
તમારે?
રાખવાની જ હોય ને.
એમ તો બધાએ પૈસા કાઢો, આપણે પાલટી રાખ, બરોબર
હા, બધા પૈસા ઉઘરાવ લાવો એટલે પાલટી રાખો.
ચાલે, પૈસા ઉઘરાવ.
છે? તમારા પૈસા
હોવે, પાકેટ ઘરે પડ્યું મારે.
હું પાકેટ પણ ઘરે ભૂલીને આવતો રહ્યો.
એટલે
બસ તમારે આવી જશે.
ઘૂમતે
ખરી પડ્યું નક તમને આવી જતો બાપુ.
તો લે, આ 500 રૂપિયા છે, આપણે લાવો, પછી જે આવે ભાગ યાદ જજો.
હાલી.
રેડી?
હા, આ તારે તમારા
બરોબર,
ના ચાલે, રેડો.
પૈસા ના આવે, પછી દિયા છે એમ વર્તી હાલજી.
અરે
રેડી, બરોબર. ચારના જ્યાંથી હજી આયા નહીં.
એટલે મફુજી હડે નહીં પહોંચ્યા.
અડે અડે મારા બેટા પહોંચી જાય. તો વાઘુદી છે તાર, વાઘુદી છે તાર, અડે પહોંચી જાય રીતિ. શું કેવું?
હોવે, મને એવું લાગે પોટલી પીને આવતા હશે.
હવે આ તો ઝઘડો કરશે ગામમાં, બીજું શું?
ને પોટલી પીને આવશે તો ઉપાધિ કરશે વાઘુદી.
આને પૈસા આલવાના જ નતા.
હજી આયા નથી. તમે મફુજી ભૂલ કરી ભાઈ.
એટલે આ ફૂમતા કાકા તમારે દાવાનું હતું.
હોવે,
ફૂમતા કાકા આવશે આવશે, વિશ્વાસ રાખો,
હવે વિશ્વાસ છે. હવે આ દારૂડિયાનું કઈ નક્કી નહીં પણ.
વાઘુદી આવશે. હા, વાઘુદી પીએ નહીં તો સારું કરશે, પી જશે તો ઉપાધિ કરશે હરીથી.
એટલે આ તો એ આવે છે.
ઓલે વાઘુજી નહીં જાણે હેવી પીને આવે રસડતા રસડતા.
ચા સુધી નથી.
હોવે હોવે, પીને આવે રે ભાળો.
એટલે આવા જઈ દારૂ ને આ તો ભમાવો જ છે.
અરે એ હરિયા, આ તો હડ્ડે થોડો કીધું આ તો, પણ આ તો હડ્ડા વાળો બન હતો મારો.
એટલે પીંચ માર્યો છે.
એ આ હાથ ના પડ્યો, હાથ ના પડ્યો. ત્યાંથી પૂરો તો હું હાથ ના પાડી જ.
લે લે, વઢો મત, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે વળશો નહીં, વળશો ના,
એટલે પણ આ ભાલુ બાપુજી દારૂડિયો
વચ્ચે નહીં, વચ્ચે નહીં,
વળશો ના,
પીને આવ્યો.
વચ્ચે નહીં.
વળશો ના.
લો પૈસા તમારા પાછા.
હવે પૈસા ગણવા છે પેલા,
પૈસા શું કરે ગીજા મેલ પરા.
એમને એમ ના લેવાની.
ના, કેટલા કેટલા ઓછા કર્યા છે?
અલ્યા તું તું ડાબી મોઢા
લે વઢો મત, વઢો મત, બે
કેટલા
અડી જ નાખો મને.
વઢો.
ઓછા કર્યા છે?
લે લે,
એટલે અડી જ નાખો તું મને.
આમાં 50 રૂપિયા તો ઓછા છે.
વઢો મત. વાઘુજી 50 રૂપિયાનું પી ગયા તમે.
50 રૂપિયાની એક પોટલી આવી તો પી જાવ બરો.
મને તો લાગે કોરે કોરે પી ગયા.
વાઘુજી તમને શું કામ એ મેલ્યા હતા?
બારી લેવા મેલ્યા તા મને તો.
તમને ખબર તો કે આપણે ખેતરમાં ધંધો કરવા આવ્યા છે, અહીં પડીકો લેવા મેલ્યા છે તમને. તમારે પીવાય તો નહીં ને તારી.
આ ડાબડી મોઢામાં બોલ બોલ કરે એટલે હું તો દારૂ પીને આવ્યો છું.
લે બાપુજી, આને વેટાડો એક હમણે.
અરે વળશો ના, વળશો ના, અરે વળશો નહીં,
થોડા થાપાડું આને.
પણ આગળ તું દાને જી હરિયા.
વળશો નહીં, વળશો ના.
એટલે
મને આ ઘાટ તો નથી એટલે મો પીને આવ્યો તો પાછો હું.
બસ બસ બસ, હવે ના પીતા, હવે ના પીતા. જો તમારે
હવે પીધું પીધું પૂરવાનું શું હવે?
હવે ના પીતા. હવે બેહો, આ બેહો, બેહો.
આ તમારું મન રાખો ને ડાબડી મોઢા કજે બોલે ના આવું. અલ્યા અલ્યા, મને તારી તો મને આવતો કેમ નથી?
એટલે એટલે બસ
અલ્યા તારી, અલ્યા પકડ્યા મગરી કોણ કે માર ગાજી આલી વાળો.
એ અને
અલે વળશો ના, વળશો ના.
બસ.
હરિયા માથી નાનો રે વાતો હુએ.
બસ બ્યો બ્યો.
બસ બેહો બેહો.
બાપુજી, તમારું મન રાહુ રહું.
બ્યો.
પડી ગલા હરિયા ખાવાની.
હરીજી બ્યો.
તારું તો એક જ આવે છે ભાગમાં.
ના, મેં માં તો બે રૂ હે.
તમારું ભલું થાય તમારું.
મારે તો બે જ જોવે.
પીને આયા છે એટલે તમારે તો અડધું દાલવાનું છે તમને તો.
સંપલ આખા પડ્યા.
ફૂમતા કાકા ના લો, ફૂમતા કાકા ના લો, ભાગ પાડશે.
એક ને મારે બે જોવે રેડી.
તમે તો મને એમ કરો છો.
એટલે પણ મને તો આવું નહીં ભાવતું. આ શું લાવ્યું છે આવું?
આને
વાઘુજી ના લો, ના કે ઈ રગડા કરશે પછી.
હા, લ્યો વાઘુ.
હરિયા, આ ફૂમતે નાલ, ફૂમતે ફૂમતે ભાગ પાડે. તને આવડે ને મારો બેટો ડોશીનો ડોશીનો નહીં હાડતો આ ભાગ પાડો આવ્યો મારો બેટો.
હા, લ્યો. તું સાનો રે હોકાઈ તો પાડશે. હા, તું સાનો રે હોકાઈ.
હાલો.
હા.
એક ને બે કીધું ખાલી કેટલી વાર કહેવાનું?
હાલો બસ.
હું તો કાકા એને ના તો એને ગોતું હોય તો.
હાલો બસ બે.
બે રાણી. હજી બધા હલકે હલકા આવવાનું રાણી.
ના રેડી.
ભાગ પાડો.
લો બાપુજી.
આપણે તો સાલ છે, તમે ત્યારે તમે ભાગ પાડી લો, પછી મને આલજો.
હાલો.
લો બે.
તમે રાખો ફૂમતા કાકા, એ તમે રાખો રાખો.
ના ના, આર્યા આર્યા. તો મારા તમને બીજા હાલો.
તો પણ આવડે ના ચુકા ભાગ પાડે? હટ હટ ભાગ પાડ કે આની ઘરે ભાગ પાડી દેવો હોય.
લે આ બાપુજી કહેતું ના કે હું ભમાઈ છે ને.
એ તું હજી કેટલા પડી કા વધ્યો દે.
આ એક હજી તો મારે જ આવે ને.
એ અરે સંપલ પડ્યું બાબુ કને હો.
એમ ચાથી તમારે આવે. સંપલ પડ્યું હોય તો તમે આલો, તમે તો પોટલી પીને આયા.
લા તાલ મેલ મારું એ તો પડી ગુમી પાડી કુ લાઈ.
તમે તો પોટલી પીને આયા.
લે
અલે ડાબડી મોઢા બોતા અને કે બોતા બોતા પાડી
લે
બધા નહીં, બધા ભેગા કરીને.
કરો નહીં આઈ કરો બાબુ.
એટલે અલ્યા વટશો નહીં અલ્યા.
ઈ ભલે મગુની વળતા આપણે પડી કાખો.
એ અલા હૈયા પડી ગયો એમ ના નગાય પડી ગયો અમારે ભાગ
લે પડે કા. પડે કા.
આપણે પડી કાખો, ઈ ભલે વળતા.
લાગે. લા હૈયા લાય પડી ગયો.
અલ્યા આ તારી આ તો રજમાં ગજ કર્યું. આઈને તો પૈસા આલીને મેં નહોતું કર્યું.
અલા આ લાઈ
અલ્યા અલ્યા
ઈ ભલે વળતા, આપણે પડી કાખો.
ડાબડી મોઢા લાઈ.
એ ભારો ભા.
પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો પડી ગયો.
અલ્યા વટો મત, વટો મત. ફૂમતા કાકા તમે નહીં સમજણા છો, તમે કેમ વટો?
લે પણ અરે.
તમારે વ્યવહારે કરવું પડે. એટલે અલ્યા વટો મત, વટો મત, વટો મત,
બાબુજી કઈ જો. આ પોપટ ત્યાં મત ડોશીન ઘરે અડધું ને એક નંબર મારો આવ્યો છે.
દાદા ને હોકા મોઢા.
મુક્તાઈ.
વટો મત. બે બે આય મોકલો છો, બેહી દો અહીં, બેહી દો. તમે બેહી દો હરીજી, તમે બેહી દો.
મબુજી, પણ તમે આ ડાબડી મોઢે ભાગ પાડો હાલો એવું તમે તમે જ
હરકી લાવો મુમાઈ ના હાલો. બાપુજી
હા, ચાલો.
ભાગ પાડો મબુજી કે.
ભાગ પાડે.
આ ડાબડી મોઢાને કઈ નથી આવડતું ભાગ પાડતો.
લે બાપુજી તમે ભાગ પાડો એનો.
તો હોકા મોઢા તને વળી ક્યાં આવડે છે ભાગ પાડતા?
એટલે હરિયા, તારું ઘરી કાંઈ ડોશી ભાઈ હેડતું નહીં, આ કેમ બોલ બોલ કરતા? સંપલ વાળી બાજુ હોય.
બસ રપી દો
હા, તો હેડે જ છે મારું.
આ તો હરિયા પોપટને કહી જો બાપુજી, હરિયા પોપટને
ભાગવતી, તમે રપી દો.
લે બાપુજી તમે પાડો પડે.
કહી જો બોલ બોલ ઘણું ના કરે મારા આગળ.
બસ હવે.
બાપુજી, આ હોકા મોટા કહેતા હતા.
આહા! ડાબડી મોઢાને ખબર પડી કે હવે ભાગ ચીંચમ પડે. ન અહીંયા મોટો થઈ જાય, રાવણામાં મોટો થઈ જાય.
આપણે મોઢા આવડતું ના, શું ભાગ પાડવા આવી જાય છે?
બસ.
લ્યા હરિયા પોપટ.
લ્યો, એક તમે લ્યો રો.
રાવણામાં બાબુ મોઢું મોઢું બોલે રે.
આ તો હવે મોટા છે ને ખોટું મારે ભમાવવો પડશે.
એ હરિયા પોપટ ખાનો રે.
લ્યો, એક તમે લ્યો રો, એક તમે લ્યો રો.
બાપુજી, એક જ.
બાપુ, એક તો ના ચાલે, વાત કરો.
લ્યો
આન તો એક જ આલો, આ તો પોટલી પીને આવ્યો પછા વાળી.
એ હરિયા, પોટલી પોટલી ના કરી પાછું
લ્યો
આન ચા પછા વાળી પોટલી પીવાની
એ.
લ્યો,
આવે.
રસ્તી જાય મેં પીધી
હા, બે ઘણા.
બસ.
બાજુ એ.
બસ.
આ ઘર આ વજુ કે નહીં?
તો બાપુજી તમે
હવે
આ ઘરી છોકરાને આપજો, બરોબર?
ના ચાલે.
ઓલા ટીંગુ ના લીજે છે, લાવ મફુજી મુ.
રેડી. સારું, ફૂમતા કાકા, તમે આવી જજો, બરોબર?
ડીંગુ નાલી જઈશ.
ટીંગુ ના લીજે.
આ પણ આપણી મોટો બસમાં ખાઈ જતો રહે છે.
ના, બરોબર.
નહીં ખાય, નહીં ખાય, વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો.
ને ખાઉ ને.
હવે ખાઈને જતા રહેશે હવે.
ભાઈ,
લ્યા ને ખાઉ હરિયા
રેડી,
હરિયા પોપટ ને આલો, હરિયા પોપટ ને, હરિયા પોપટ
પોપટ.
બસ.
ને આલો.
અલ્યા ઈ તો હમણાં સા
બાપુજી, તમારું છે.
મારે આ બધું બરોબર
હારે ખાઈ જાય છે લ્યા.
ના, અરે ને તો ખાતો ખાવા જતો.
નાસ્તો કરી લાગશે.
ના ના ના, ટીંગુ નાની દાદી હરિયા પોપટ.
ચાલશે પૂરું. રેડી, બરોબર, ભાગ રેડી થઈ ગયો.
બરોબર, ભાગ તૈયાર થઈ જાય.
બસ, તો આજની ખમાન.